નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય પર વાવાઝોડા સાથે મોટા તોફાનનો ખતરો, તેની વચ્ચે સૌથી ભયાનક આગાહીઓ સામે આવી રહી છે. ગુજરાત ઉપર એક નહીં પરંતુ એક સાથે બે બે મોટા વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે, ત્યારે દરિયાકાંઠાથી ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને સિગ્નલો પણ આપી દેવામાં આવ્યા છે. મિત્રો, અત્યારે ભર શિયાળે ચોમાસું જામ્યું છે, લગાતાર વરસાદો ભૂક્કા કાઢી રહ્યા છે, ત્યારે ખતરો હજુ ટળ્યો નથી. મિત્રો, આગામી દસ દિવસ સુધી હજુ વાતાવરણ ગુજરાતમાં જોવા મળી શકે, કારણ કે બંગાળની ખાડીમાં આકાર લઈ રહ્યું છે મોન્થા નામનું વાવાઝોડું. જ્યાં મિત્રો વાવાઝોડાને નામ આપી દેવામાં આવ્યું છે અને આજે મોન્થા નામનું વાવાઝોડું છે તે ગુજરાત રાજ્યમાં ત્રીસ તારીખ આસપાસ ત્રાટકશે અને ગુજરાત ઉપર અતિ ભારે વરસાદો, પવનો અને ભૂક્કા કાઢનારા વરસાદો સાથેની સિસ્ટમો બનાવશે. તો ગુજરાતવાસીઓ તૈયારીમાં રહેજો, કારણ કે નુકસાની થઈ શકે, ખાસ કરીને ખેડૂતોને. સાથે જ મિત્રો જે પવનો ફૂંકાવાના છે તેને કારણે પાકો ખેંચાઈ શકે, સાઠ થી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાઈ શકે અને ભારેથી અતિભારે તોફાની વરસાદોને લઈને પણ આગાહીઓ દર્શાવી દેવામાં આવી છે. અને હજુ આગામી પાંચ નવેમ્બર સુધી, એટલે કે આવનારા મહિનાની પાંચ તારીખ સુધી આ વાતાવરણ ગુજરાતમાં રહી શકે અને ભારેથી અતિભારે વરસાદીય ઝાપટાઓ જે છે તે ભર શિયાળે તમને જોવા મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આવનારી એક તારીખથી ગેસ સિલિન્ડર સસ્તો થઈ શકે, ગુજરાતવાસીઓ માટે મોટી ખુશખબર આવી શકે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો દિવાળી પહેલા સરકારે જીએસટીની અંદર ઘટાડો કર્યો છે, ત્યારે લગભગ બધી વસ્તુઓના ભાવો સસ્તા થયા છે અને ટેક્સ દરો ઘટાડવાને કારણે મોટા ભાગની બધી વસ્તુઓ સસ્તી થઈ છે. ત્યારે મિત્રો તમે જાણો છો કે દર મહિનાની પહેલી તારીખે સરકાર નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર કરતી હોય છે. ત્યારે હવે મિત્રો પહેલી તારીખ નજીક છે, અગિયારમા મહિનાની પહેલી તારીખ એટલે કે એક નવેમ્બર બે હજાર પચીસથી ગુજરાતમાં ગેસ સિલિન્ડરના ભાવો ઘટી શકે, કારણ કે લગાતાર છેલ્લા પાંચ મહિનાથી ગેસના ભાવો ઘટ્યા નથી. ત્યારે હવે સરકાર દિવાળી પછી ગુજરાતવાસીઓને મોટી ભેટ આપી શકે અને ગેસ સિલિન્ડર જે છે તે મિત્રો દસથી પંદર અથવા તો પચાસ રૂપિયા સુધી સસ્તો થઈ શકે તેવા કેટલાક અહેવાલો સામે આવી રહ્યા છે. જ્યારે મિત્રો ગેસના નવા ભાવ જાહેર થશે પહેલી તારીખે, ત્યારે અમે તમને આ ચેનલ પર માહિતી આપીને નવા ભાવ જણાવીશું. તેના માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો સૌથી મોટા સમાચાર, ક્યાં પડ્યો કેટલો વરસાદ જાણીએ તો મિત્રો ગુજરાત રાજ્ય પર અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદો પડ્યા છે અને મિત્રો આગાહી સાચી પડી છે. છેલ્લા ચોવીસ કલાકમાં છ ઇંચથી વધારે વરસાદો અમુક અમુક તાલુકાઓમાં પડ્યા છે. ત્યારે હજુ પણ આગામી પાંચ દિવસ ભારે રહેશે. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુજરાત રાજ્યમાં હજુ આઠ આઠ અને દસ દસ ઇંચના વરસાદ પડવાની આગાહી છે. તેની વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં જાણીએ તો ગુજરાતમાં મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં એકોતેર તાલુકાની અંદર વરસાદ પડ્યા છે, જેમાં સૌથી વધારે વરસાદ છ પોઈન્ટ અઢાર ઇંચ નવસારીમાં પડ્યો. વલસાડમાં પણ મિત્રો સાડા ત્રણ ઇંચ વરસાદ આજે પડ્યો. સૂત્રાપાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ, ખેરગામમાં અઢી ઇંચ વરસાદ, તેની સાથે મિત્રો કપરડા, વેરાવળ અને ડાંગની અંદર અઢી અઢી ઇંચના વરસાદ પડ્યા છે. તેની સાથે સુરતમાં દોઢ ઇંચ વરસાદ, કામરેજમાં બે ઇંચ વરસાદ પડ્યો આજે. ત્યારે ચીખલી લાગુના વિસ્તારો અને સુરતના મહુવા લાગુના વિસ્તારોમાં પણ દોઢ દોઢ ઇંચના વરસાદ પડ્યા છે. ત્યારે આ મિત્રો માત્ર શરૂઆત હજી દક્ષિણ ગુજરાતમાં થઈ છે, બાકી મધ્ય ગુજરાતના છોટાઉદેપુર અને પંચમહાલ લાગુના વિસ્તારોમાં પણ અઢી અઢી ઇંચના વરસાદ આજે પડ્યા છે. અને હવે વારો મિત્રો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનો રહેશે અને આ સિસ્ટમ ગુજરાતમાં જેમ જેમ દિવસ આગળ વધશે તેમ ફેલાતી જશે અને આખા ગુજરાતમાં એક વરસાદીય માર તમને જોવા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ઓપરેશન ત્રિશૂળ અંતર્ગત મોટી જાહેરાત. ભારત અને પાકિસ્તાનના સંબંધો બગડી રહ્યા છે ત્યારે શું ફરી એકવાર યુદ્ધ જોવા મળશે? જ્યાં મિત્રો ભારત અને પાકિસ્તાન વચ્ચે જે ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું હતું અને નાનકડું ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ થયું હતું તેને પાંચ મહિના પૂરા થયા છે, ત્યારે ઓપરેશન ત્રિશૂળ મિત્રો શરૂ કરવાની છે સરકાર. આગામી દસ દિવસની અંદર સરકારનું નવું ઓપરેશન. શું મિત્રો ફરી એકવાર યુદ્ધ જોવા મળશે દિવાળી પછી? તો મિત્રો વાત કરીએ તો ભારત ત્રીસ તારીખથી એટલે કે આગામી ત્રીસ ઓક્ટોબરથી દસ નવેમ્બર સુધી બોર્ડર ઉપર એટલે કે ભારત પાકિસ્તાનની સરહદ ઉપર જે છે તે ઓપરેશન ત્રિશૂળ લોન્ચ કરી રહી છે. ત્યારે તેની વચ્ચે મિત્રો તમને જણાવીએ તો આ નવા ઓપરેશનને ઓપરેશન ત્રિશૂળ નામ આપવામાં આવ્યું છે. ત્યારે આ ઓપરેશનમાં શું થશે તો મિત્રો પાકિસ્તાન અને ભારતની બોર્ડર પાસે ગુજરાતમાં ભારતીય આર્મી દ્વારા કેટલાક કાર્યક્રમો ગોઠવવામાં આવશે. અને મિત્રો આ એલાન જ્યારથી જાહેર કરવામાં આવ્યું છે, આ ઓપરેશન જ્યારથી જાહેર કરવામાં આવ્યું છે ત્યારથી મિત્રો પાકિસ્તાનના લોકો ડરી રહ્યા છે, કાપી રહ્યા છે. તેમણે મિત્રો એવી બીક છે કે શું ફરી એકવાર ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરશે, કારણ કે ભારત જે છે તે મિત્રો ઓપરેશન ત્રિશૂળ પંદર દિવસ ચલાવવાનું છે અને એ પણ ગુજરાતની જે મિત્રો બોર્ડર આવેલી છે પાકિસ્તાન સાથેની, ત્યાં મિત્રો આ ઓપરેશન લોન્ચ કરવામાં આવ્યું છે, જેનાથી પાકિસ્તાનના અધિકારીઓમાં ડરનો માહોલ છે અને ત્યાં મિત્રો તેમણે સાવધાની અને એલર્ટ રહેવા માટે પણ પાકિસ્તાનમાં સૂચના આપી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જાણીએ તો શા માટે લોકો લોનમાં ફસાઈ રહ્યા છે? સૌથી મોટું કારણ સામે આવ્યું લોનને લઈને મિત્રો સૌથી મોટા સમાચાર, કારણ કે અત્યારે મિત્રો લોન લેવાની પ્રથા સૌથી વધારે વધી ગઈ છે. લોકો ઘર લેવા માટે લોન લઈ રહ્યા છે, ગાડી લેવા માટે લોન લઈ રહ્યા છે, ઇવન મોબાઈલ ફોન અને ફર્નિચર ખરીદવા માટે પણ લોકો અત્યારે લોન લઈ રહ્યા છે. ત્યારે ભવિષ્ય માટે ચિંતાનો વિષય, કારણ કે જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેની અંતર્ગત બદલાયેલા સમયમાં ભારતમાં પણ લોકોની લાઈફમાં મિત્રો મોટો ફેરબદલ આવ્યો છે, કારણ કે જે મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના લોકો છે એ પણ મિત્રો દેખાડો કરવા માટે અમીરો જેવી લાઈફ એટલે કે જિંદગી જીવવા માંગે છે અને તેના માટે તેઓ લોનના ચક્કરમાં ફસાય છે. અત્યારે મિત્રો પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે લોકો ફર્નિચર અને દસ પંદર હજારનો મોબાઈલ લેવા માટે પણ લોન લઈ રહ્યા છે. ત્યારે મિત્રો જ્યારે પણ આ લોન લોકો લે છે ત્યાર પછી જ્યારે હપ્તા ભરવાના પૈસા ના હોય ત્યારે મિત્રો લોકો પોતાના બાળકોને શિક્ષણમાંથી ઉઠાડી રહ્યા છે, એટલે કે ભણતરમાંથી ઉઠાવી રહ્યા છે અને લોનના હપ્તા ભરવા માટે બાળકોના ભવિષ્ય સાથે રમત રમી રહ્યા છે. મિત્રો આવી પરિસ્થિતિ ખાસ બચીને રહેવું, કારણ કે લોનના શિકંજામાં ફસાઈ રહ્યા છે લોકો. તો ખાસ મિત્રો આ પ્રકારની દસ પંદર હજાર રૂપિયાની વસ્તુ જેવી કે ફર્નિચર અને મોબાઈલ માટે પણ જે લોન લેવાઈ રહી છે તેનાથી સૌથી વધારે ભવિષ્ય માટે ચિંતાનો વિષય બન્યો.
ત્યારબાદના સૌથી મોટા સમાચાર જાણીએ તો વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ગુજરાતના દરેક ખેડૂતો ભરી દેશે ફોર્મ. જ્યાં મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરનારા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે સમયમાં મિત્રો ખેડૂતો જે છે તે ખાસ કરીને રાસાયણિક ખાતરો અને દવાઓ વાળી ખેતી કરી રહ્યા છે. તેની વચ્ચે જો ખેડૂતો આ ખેતી મિત્રો એટલે કે જે દવાઓ વાળી અને રાસાયણિક ખાતરવાળી દવાઓ વાળી ખેતી છે તેની જગ્યાએ જો પ્રાકૃતિક અને કુદરતી ખેતી કરે તો સરકાર તેના બદલ વીઘા દીઠ એટલે કે હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની પણ સહાય આપશે. જ્યાં મિત્રો, આ યોજનાને લઈને સૌથી મોટી જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે માહિતી આપી હતી કે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે તે માટેની આ યોજના છે, જેમાં સરકાર એવા ખેડૂતો કે જે પ્રાકૃતિક ખેતી કરશે, શાકભાજીની ખેતી કરશે તેવા લોકોને હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની પણ સહાય આપશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો શું મિત્રો ટુ વ્હીલરમાં પણ લાગશે ટોલ ટેક્સ? સૌથી મોટા સમાચાર નીતિન ગડકરી આપ્યા મોટા સમાચાર. તો મિત્રો, શું વાહનની અંદર ટ્રક, બસ અને ફોર વ્હીલરની જેમ ટુ વ્હીલર ચાલકોએ પણ આપવો પડશે ટેક્સ કે નહીં, તેને લઈને સૌથી મોટા સમાચાર. તો મિત્રો, અત્યારે મીડિયા અહેવાલો સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો લોકો જણાવી રહ્યા છે કે કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ સોશિયલ મીડિયા ઉપર માહિતી આપી છે અને જણાવ્યું છે કે જે ટુ વ્હીલર ચાલકો છે, એટલે કે જે લોકો ટુ વ્હીલર ચલાવે છે, તો તેમણે ટોલ ટેક્સ લાદવા ઉપર ભ્રામક સમાચાર અત્યારે ફરાઈ રહ્યા છે. એટલે કે મિત્રો, માર્કેટમાં અત્યારે એવા સમાચાર આવી રહ્યા છે કે ટુ વ્હીલર ચાલકોએ પણ હવે ટોલ ટેક્સ આપવો પડશે રસ્તા ઉપર ગાડીઓ ચલાવવા બદલ. તેને લઈને નીતિન ગડકરીએ સ્પષ્ટતા કરી છે કે સત્ય જાણ્યા વિના ભ્રામક સમાચાર ફેલાવવા નહીં. નીતિન ગડકરીએ કહ્યું કે ટુ વ્હીલર ચાલકોએ કોઈ પણ પ્રકારનો ટોલ કે ટેક્સ આપવાની જરૂરિયાત નથી. તો જે પણ મેસેજો વાયરલ થઈ રહ્યા છે તે માત્ર ને માત્ર એક અફવા છે, તેને મિત્રો તમારે સાચું માનવું નહીં, કારણ કે ટુ વ્હીલર ચાલકોએ ટોલ ટેક્સ ભરવાનો રહેશે નહીં, માત્ર ને માત્ર ફોર વ્હીલર, ટ્રક, બસ ચાલકોએ ટોલ ટેક્સ ભરવો પડશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો સિમ કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. તો જો મિત્રો તમે પણ ફોન વાપરો છો તો તમારે ખાસ સાવચેત રહેવું પડશે, કારણ કે સિમ કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મોબાઈલ ફોનની અંદર મિત્રો જો તમે વોડાફોન, જીઓ, એરટેલ, આઈડિયા કે બીએસએનએલ સહિતના તમામે તમામ મિત્રો જો સિમ કાર્ડ વાપરતા હોય તો દેશના એકસો વીસ કરોડ મોબાઈલ ધારકો માટે સરકારની સૌથી મોટી ચેતવણી. જ્યાં મિત્રો ગૃહ મંત્રાલય હેઠળ કામ કરતી એજન્સી એનસીએસસી દ્વારા આપવામાં આવેલી તપાસમાં જે જૂના સિમ કાર્ડ છે તેને બદલવાની વાત કરવામાં આવી રહી છે. ત્યારે રિપોર્ટ અનુસાર મિત્રો જેટલા પણ જૂના સિમ કાર્ડ છે તે ચાઇના કંપનીઓ દ્વારા મિત્રો બનાવવામાં આવ્યા છે, જેને કારણે દેશની સુરક્ષામાં ભંગ થવાનો ભય છે. એટલે કે મિત્રો જે આ ચાઇનીઝ ચિપસેટ દ્વારા જે આ સિમ કાર્ડ બનાવવામાં આવ્યા છે તેનાથી સિક્યુરિટી લોસ થઈ શકે, તેના માટે જૂના સિમ કાર્ડ બદલવા પડશે તેવું લાગી રહ્યું છે અને જાહેરાત પણ કરવામાં આવી છે. તો દરેકે દરેક સિમ કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો વાત કરીએ તો છેલ્લા બે દિવસથી જે વરસાદ જોવા મળ્યો તેને કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો. જ્યાં મિત્રો ગુજરાત રાજ્ય ઉપર પહેલેથી વરસાદની આગાહી દર્શાવી દેવામાં આવી હતી પચીસ તારીખ ઉપર, પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે કે જે આગાહીને જે છે તે મિત્રો ધ્યાનમાં લેતા જ નથી અને પોતાની મરજી પ્રમાણે ચાલતા હોય છે. તો એવા ખેડૂતોને મોટો ફટકો લાગ્યો છે અને જે એવા ખેડૂતો હતા કે જે આગાહીને ખોટી સાબિત કરવા ઉતર્યા હતા અને આગાહી અને જે કંઈ પણ વરસાદની માહિતી હતી તેને ખોટી ગણાવી રહ્યા હતા. તો એવા ખેડૂતો હવે ચિંતામાં અને ફસાયા છે, કારણ કે કમોસમી વરસાદ આગાહી અનુસાર આવ્યો છે અને જે પણ ખેડૂતોએ તૈયારી કરી નથી તેવા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાની ગઈ છે. જ્યાં મિત્રો આજે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડ્યો, રાજકોટથી લઈને બોટાદ, અમરેલી જિલ્લો, તેની સાથે મિત્રો ઉત્તરીય ગુજરાતની અંદર જે મિત્રો બાકીના પણ પાટણ લાગુના વિસ્તારો છે તો ત્યાં પણ મિત્રો લાગુના વિસ્તારોમાં વરસાદ, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડમાં પણ વરસાદ. તો હજુ તો મિત્રો આ સિસ્ટમ શરૂ થઈ છે, ત્રીસ તારીખ સુધી આ સિસ્ટમનો ખેલ ચાલવાનો છે, ત્યારે ખેડૂતોને હજુ પણ નુકસાન થઈ શકે. ઓલરેડી પહેલેથી મિત્રો અત્યારે જે ચોવીસ અને પચીસ તારીખે વરસાદ પડ્યો તેને કારણે મગફળી, કપાસ અને તુવેરના ભાવની પાકની અંદર ભારે નુકસાન ગયું છે. ત્યારે હજુ પણ મિત્રો ખેડૂતોએ તૈયારી રાખવી પડશે. ત્રીસથી બે તારીખ સુધી એટલે કે બે નવેમ્બર સુધી વરસાદીય ઝાપટા અને ભારે વરસાદોના રાઉન્ડ ગુજરાતમાં ચાલવાના છે. તો એવા ખેડૂતો કે જેમણે કોઈ તૈયારી નથી કરી તેમને ભારે નુકસાન વેઠવા પણ તૈયાર રહેવું પડશે અને નુકસાની ગઈ પણ છે. ત્યાર પછી આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં તમાકુ બંધ કરવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કાન ખોલીને સાંભળી લેજો. ત્યારે રાજ્ય સરકાર દ્વારા મિત્રો ગુજરાતની અંદર ગુટખા, પાન મસાલા કે તમાકુને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. તમાકુ અને મિત્રો જે પાન મસાલા છે તેમાં નિકોટિનની હાજરી હોય છે અને આ નિકોટિનની હાજરીના કારણે તમાકુનું વેચાણ, સંગ્રહ અને વિતરણ કરવા ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે મિત્રો તમને જણાવી તો જો તમે પણ તમાકુ અને ગુટખા ખાવશો તો ખાસ સાવચેત થઈ જજો. સરકારે છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવ્યો છે પરિપત્ર અને મિત્રો જાહેર કરવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યમાં કોઈ પણ વેપારી ગુટખા કે પાન મસાલા અથવા નિકોટિનનું હાજરી હોય તેવા વેચાણ, સંગ્રહ કે વિતરણ કરી શકશે નહીં અને જો વિતરણ કરતા માલુમ પડશે તો કાયદા હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવશે. તો મિત્રો ગુજરાતમાં ખાસ તો તમાકુ, પાન મસાલા, ગુટખાને પ્રતિબંધ હોવા છતાં પણ ખુલ્લેઆમ આ વસ્તુ વહેંચાઈ રહી છે, જાણે કોઈ જાતનો ડર ના હોય તેમ, કારણ કે સરકારે પ્રતિબંધ મૂક્યો છે. પ્રતિબંધ હોવા છતાં પણ આ વસ્તુઓ ખુલ્લેઆમ વહેંચાઈ રહી છે. તો મિત્રો તમારું શું કહેવું છે, શું પાન મસાલા, ગુટખા, તમાકુ વહેંચવા જોઈએ કે તેના ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના સમાચાર મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ખાસ કરીને પેટ્રોલ અને વીજળી જે છે તે મફત આપવામાં આવશે. નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો આજથી એક વર્ષ પહેલા જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવ્યા હતા ત્યારે સાબરકાંઠાથી મિત્રો પ્રધાનમંત્રી મોદીએ જાહેર સભાની ચૂંટણીને સંબોધતા કહ્યું હતું કે મારે દરેકે દરેક ગુજરાતવાસીઓના વીજળીના બિલ અને પેટ્રોલના બિલ ઝીરો કરી દેવાશે. અને મિત્રો મોદીજીએ એમ પણ કહ્યું હતું કે આ વાતો કોઈ હવામાં નથી, પરંતુ મોદી સરકાર પાસે એવી યોજનાઓ છે કે જેનાથી તમારું વીજળીનું બિલ અને પેટ્રોલનું બિલ ભવિષ્યમાં ઝીરો આવશે. હવે મિત્રો આ વાત થઈ ગઈ તેને તો હવે એક વર્ષથી લઈને દોઢ વર્ષ પૂરું થઈ ચૂક્યું છે. ત્યાર પછી મોદીજીની ત્રીજી વાર સરકાર પણ બની ગઈ છે, પરંતુ છતાં પણ મોદીજીએ જે વચન આપ્યું હતું કે પેટ્રોલ અને વીજળીના બિલ ઝીરો થશે, મિત્રો હજુ સુધી સાચા પડ્યા નથી. અને ગુજરાતની જનતા હવે માગણી કરી રહી છે કે જે મોદીજીએ કહ્યું હતું કે પેટ્રોલ અને વીજળીના બિલ ઝીરો કરવામાં આવે તો એ મિત્રો કરવામાં આવે. તો મિત્રો તમને શું લાગી રહ્યું છે, ભવિષ્યમાં આવી કોઈ યોજના સરકાર લાવશે કે જેમાં પેટ્રોલ અને વીજળીના બિલ ઝીરો લોકોના થશે? તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યાર પછીના સૌથી મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતની મહિલાઓને મળશે હવે બે લાખ રૂપિયાની સહાય. તમામ મહિલાઓ ભરી દેજો ફોર્મ. જી હા મિત્રો, તાત્કાલિક યોજના વિશે જાણીને તાત્કાલિક અત્યારે જ ફોર્મ ભરી દેજો. સરકાર આપી રહી છે મહિલાઓને બે લાખ રૂપિયાની સહાય. ત્યારે સરકારે મિત્રો મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મિત્રો મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન જે છે તે આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આ યોજના હેઠળ મિત્રો મહિલાઓને જે છે તે ત્રણસો ને સાત વિવિધ પ્રકારના ધંધાઓ અને વ્યવસાયો કરવા માટે સરકાર પૈસા આપશે. ત્યારે મિત્રો અત્યારે જે છે તે પુરુષો તો ઘણા બધા નોકરી ધંધાઓ અને બિઝનેસ કરી રહ્યા છે, ત્યારે મહિલાઓ પણ ક્યાંય પાછળ ના રહી જાય અને પોતાના પગ ઉપર ઊભા થઈને પોતાનો ધંધો બિઝનેસ કરી શકે તે માટે સરકાર પૈસા આપવા જઈ રહી છે. સરકાર મિત્રો આમાં જે છે તે સાડત્રીસ ત્રણસો ને સાત પ્રકારના જુદા જુદા કામો અથવા ધંધાઓ કરવા માટે મહિલાઓને પૈસા આપશે, જેમાં બ્યુટી પાર્લરથી લઈને દરજી કામ, મસાલાની બનાવટ, અગરબત્તી વહેંચવી, મોતી કામ કરવું, ભરતગૂંથણ કરવું અને દૂધની બનાવેલી કેટલીક આઇટમો, મીઠાઈઓ વહેંચવાની જેવા મિત્રો જુદા જુદા વ્યવસાયો મહિલાઓ કરી શકે. અને આના માટે જો સરકાર મહિલાઓને જરૂર પડશે તો સરકાર મહિલાઓને બે લાખ રૂપિયાની સહાય પણ આપશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો પાંચસો રૂપિયાની નકલી નોટથી ખાસ સાવચેત થઈ જજો, કારણ કે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સાવધાની રાખવી પડશે મિત્રો. સો, બસો અને પાંચસો રૂપિયાની નોટો આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે, પરંતુ કેટલીક નકલી નોટો માર્કેટમાં આવી રહી છે. નકલી નોટ બનાવરાઓ કેટલીક વાર મિત્રો સરકારી અને ખાનગી બેંકોને છેતરે છે અને એટીએમમાં ખોટી નોટો પણ નાખે છે. તો મિત્રો આવું થવા પર જ્યારે તમે એટીએમમાં પૈસા ઉપાડો છો ત્યારે ક્યારેક તમારા હાથમાં પાંચસો રૂપિયાની નકલી નોટ પણ આવી શકે, કારણ કે આવા કિસ્સાઓ અત્યારે વધી રહ્યા છે. તો જો મિત્રો તમને પણ આવી કોઈ નકલી નોટ મળે છે તો તે બેંકને તે નોટ મિત્રો સ્વીકારવાનો ઇનકાર કરી શકે, જેના કારણે સમસ્યા ઊભી થઈ શકે. તો મિત્રો એટીએમમાંથી જો ફાટેલી પાંચસો રૂપિયાની નોટ નીકળે છે તો તમારે ખાસ સાવચેત રહેવું અને નોટને એક વખત ચકાસી લેવી, કારણ કે અત્યારે આ રીતની મિત્રો નકલી નોટોના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે. તો ખાસ મિત્રો સાવચેતી રાખવી, કારણ કે નકલી નોટના અત્યારે મિત્રો સાચી નોટ અને નકલી નોટ ઓળખવામાં પણ ઘણી બધી મિત્રો મુશ્કેલી થઈ શકે, તો ખાસ સાવચેતી રાખવી. ત્યાર પછીના મહત્વના સમાચાર તો ભવિષ્યમાં ખેતી સિવાય કોઈ કામ નહીં હોય તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો અત્યારે દુનિયાની અંદર સૌથી ધનિકમાં ધનિક વ્યક્તિ એટલે કે સૌથી વધારે પૈસાવાળા વ્યક્તિ છે ઇલોન મસ્ક. અને મિત્રો આખી દુનિયામાં સૌથી વધારે જે પૈસા ધરાવે છે તેમણે મિત્રો ખેતીને લઈને એક અદ્વિતીય જાહેરાત કરી છે કે જે જાણીને તમે ચોંકી જશો. શું કહી રહ્યા છે મિત્રો દુનિયાના સૌથી અમીર વ્યક્તિ ઇલોન મસ્ક, તેના વિશે વાત કરીએ તો મિત્રો ઇલોન મસ્કે કહ્યું કે નોકરીઓના ભવિષ્યને લઈને એક ચોંકાવનારું નિવેદન છે. ભવિષ્યમાં ઓટોમેટિક વસ્તુઓ વધી જવાની છે, એટલે કે જે રોબોટ દ્વારા અત્યારે કામો કરાવવામાં આવી રહ્યા છે તો ભવિષ્યમાં બધા જ કામો રોબોટ કરવા લાગશે. પરંતુ જોવા જઈએ તો મિત્રો ખેતી અને શાકભાજી ઉગાડવા જેવા કામો જે છે તેના માટે માણસોની જરૂરિયાત પડશે, તે રોબોટથી નહીં થાય. એટલા માટે ભવિષ્યમાં જે છે તે કોઈ પણ ધંધાની અંદર મિત્રો તેજી રહેશે નહીં, કોઈ પણ ધંધા રહેશે નહીં, કારણ કે બધા જ ધંધાની જગ્યાએ રોબોટો કામ કરવા લાગશે. માત્ર ને માત્ર ખેતી સિવાય મિત્રો જે છે તે બધા ધંધાઓ બંધ થઈ જવાના છે. ભવિષ્યની અંદર ખેતી જે છે તે મિત્રો રોબોટ નહીં કરી શકે, તો ભવિષ્યમાં ખેતી સિવાય કોઈ પણ કામ હશે નહીં તેવું મિત્રો દુનિયાના સૌથી અમીર વ્યક્તિ ઇલોન મસ્ક તરફથી કહેવામાં આવ્યું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વરસાદ બાદ હવે રસ્તાઓ સુધારવામાં આવશે, સરકારે કરી મોટી જાહેરાત. જ્યાં મિત્રો રાજ્ય સરકારે ગુજરાતના નાગરિકોને હવે નવા વર્ષે સારા રસ્તાઓ આપવા માટે સાત હજાર સાતસો ને બત્રીસ કરોડનો ખર્ચો કર્યો છે. જ્યાં મિત્રો તમે જાણો છો કે ચોમાસું જતું રહ્યું છે અને વરસાદ દરમિયાન મિત્રો રસ્તાઓની હાલત કફોડી બની છે અને તમામ લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે સરકારે મિત્રો મોટી જાહેરાત કરી છે. હવે ગુજરાતના દરેકે દરેક લોકોને જે છે તે સારા રોડ રસ્તાઓ આપવામાં આવશે. તેના માટે સરકારે સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડ રૂપિયાનો જંગી ખર્ચો પણ કર્યો છે અને આઠસો ને નવ કિલોમીટર જેવા ગરવી ગુજરાત હાઈકોર્ટ મિત્રો જે છે તે કોરિડોરનું નિર્માણ પણ કરવામાં આવશે અને ટોટલ મિત્રો કરોડો રૂપિયા વાપરીને રસ્તાઓ સુધારવામાં આવશે. તો મિત્રો હવે તમારા વિસ્તારમાં પણ જો વરસાદને કારણે રસ્તાઓ તૂટેલા હોય તો હવે મિત્રો ખુશખબરી ભર્યા સમાચાર, સરકાર નવા વર્ષની અંદર હવે આગામી કેટલાક દિવસોની અંદર રસ્તાઓ સુધારશે કે જેથી નાગરિકોને ઝડપી મિત્રો જે છે તે વાહન વાહન વ્યવહાર ચાલી શકે અને લોકોને રાહત ખરાબ રસ્તાથી મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો Pm kisan યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાને લઈને મોટી જાહેરાત. દિવાળી પછી હવે ક્યારે આવશે ખેડૂતોના ખાતામાં હપ્તો, કરી મોટી જાહેરાત. વાત કરીએ વિસ્તારથી તો ગુજરાત રાજ્યના ખેડૂતો જે છે તે ઘણા દિવસોથી પરેશાન છે અને બે હજાર રૂપિયાની હપ્તાની રાહ જોઈને બેઠા છે. પહેલા મિત્રો ખેડૂતોને એવું હતું કે દિવાળી પહેલા સરકાર હપ્તો આપશે, પરંતુ દિવાળી પણ હવે જતી રહેશે, ત્યારે હવે ખેડૂતોને હપ્તો ક્યારે મળશે? મિત્રો તમને જણાવી દઈએ તો બીજા ત્રણ થી ચાર રાજ્યોની અંદર સરકારે આ દિવાળીના મહિનામાં હપ્તો આપી દીધો છે. ગુજરાતમાં નથી મળ્યો તો હવે વારો સીધે સીધો ગુજરાત રાજ્યનો જ આવવાનો છે. પરંતુ તેની માટે મિત્રો તમને માહિતી આપી દઉં તો જનરલી છેલ્લા બે વર્ષથી એવું થતું જોતા જોવા મળ્યું છે કે દિવાળીના આસપાસ હપ્તો જે છે તે આપતી હોય છે સરકાર. ગયા વર્ષે દિવાળીના પચીસ દિવસ પહેલા હપ્તો ખાતામાં આવ્યો હતો, એના આગલા વર્ષે દિવાળીના બે દિવસ પછી એટલે કે બેસતા વર્ષે હપ્તો ખાતામાં આવ્યો હતો. તો હવે મિત્રો તમને જણાવી દઈએ તો અમારા અનુમાન પ્રમાણે તમને માહિતી આપીએ તો હવે જે છે તે હપ્તો તમને ત્રીસ તારીખ સુધીમાં, ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં તમારા ખાતામાં આવી શકે. આ ઓક્ટોબર મહિનામાં હપ્તો આવે તેના નવ્વાણું ટકા ચાન્સ દેખાઈ રહ્યા છે, કારણ કે હવે ટાઈમ થઈ ચૂક્યો છે અને સરકાર ગમે ત્યારે હપ્તાની જાહેરાત કરી શકે. જો કે મિત્રો સરકારે હજુ ઓફિશિયલી ડેટ જાહેર નથી કરી, જ્યારે કરશે ત્યારે અમે તમને વિડીયો બનાવીને માહિતી આપી દઈશું.